બિહારના જિલ્લા શિક્ષણ અધિકારીના ઘરે રેડ, રૂપિયા એક પોઈન્ટ સિત્યાસી કરોડની ગેરકાયદેસર સંપત્તિ મળી. હાલમાં જ બિહાર વિજિલન્સ યુનિટ દ્વારા બેતિયા, બિહારના જિલ્લા શિક્ષણ અધિકારી રજનીકાંત પ્રવીણના નિવાસસ્થાને રેડ પાડવામાં આવી હતી, જેમાં મોટી માત્રામાં બિનહિસાબી રોકડ અને સંપત્તિ મળી આવી છે. ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવેલી આ રેડમાં આશરે રૂપિયા એક પોઈન્ટ સિત્યાસી કરોડની ગેરકાયદેસર સંપત્તિ મળી આવી હતી. વિજિલન્સ ટીમને રોકડના બંડલ મળ્યા, જેને ગણવા માટે મશીનોની જરૂર પડી. આ રેડમાં દરભંગા અને સમસ્તીપુર સહિતના અનેક સ્થળોએ પણ સંપત્તિ જપ્ત કરવામાં આવી હતી. તપાસમાં ખુલ્યું કે પ્રવીણે બે હજાર પાંચથી તેમના જાણીતા આવકના સ્ત્રોતો કરતાં ઘણી વધુ સંપત્તિ એકઠી કરી છે. જપ્ત કરેલી સંપત્તિની કુલ કિંમત આશરે બે પોઈન્ટ બાણું કરોડ છે. વરિષ્ઠ અધિકારીઓએ જણાવ્યું છે કે પ્રવીણ સામે ઓગણીસો અઠ્યાસીના ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ તેમની આવક કરતાં વધુ સંપત્તિ ધરાવવાના આરોપો હેઠળ કેસ દાખલ કરવામાં આવશે. આ ઘટનાએ શિક્ષણ વિભાગમાં ભ્રષ્ટાચાર અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે.